ઓલપાડની જહાંગીરપુરા કોટન મંડળીની વાર્ષિક સાધારણ સભામાં મંત્રી મુકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. બિચારો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને તેના પૈસા ખવાઈ જાય તે ક્યાંથી સહન થાય તેવું નિવેદન મંત્રીએ આપ્યું છે. સવારે 4 વાગે ઉઠીને ગાય ભેંસ દોહતી બહેનોને તમે દૂધની અંદર કાળા હાથ કરવા નીકળ્યા છો તેવું એક આક્ષેપ સાથેનું નિવેદન આપ્યું છે. મંડળીના ડિરેક્ટરો મને કહેતા હતા કે અમે ભ્રષ્ટાચાર નથી કર્યો, પરંતુ ઓડિટ રિપોર્ટ કહે છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. ત્યારે મંડળીનું આ નિવેદન સાંભળી તમામ લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. ઓલપાડ જહાંગીરપુરા કોટન મંડળીની વાર્ષિક સાધારણ સભામાં આ નિવેદન મંત્રીએ આપ્યું હતું. આ ખેડૂતોના પૈસા છે, બારોબાર ધંધા કરો એ ક્યાંથી ચાલશે? હું ક્યારેય પણ આ ચલાવવાનો નથી. ભગવાને મને ઘણું બધું આપ્યું છે, હું લોકોને સેવા કરવા જ આવ્યો છું તેવું નિવેદન મંત્રીએ આપ્યું છે. ખોટું કરતા હોય તો એ મારા કુટુંબી હોય કે મારો ભાઈ, હું કોઈનું ચલાવવાનો નથી.
આ મારો બિચારો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને આપણે ડિરેક્ટર તરીકે બેસી ગયા હોય, એના પૈસા ખવાતા હોય તો એમને બેસાય. આ મારી દૂધ દોહતી બેન ગાય ભેંસ સવાર 4 વાગે ઉઠીને એના માટે ચારો લેવા જાય, ગાય ભેંસ દોવે અને એમાં દૂધની અંદર કાળો હાથ કરવા નીકળ્યા, એ ક્યારે ચલાવવાનું નથી. આ તમે જો મારા ખેડૂત આજે ખાંડ છે, ખાંડની અંદર પણ કાળો હાથ થવા નથી દેવાનું. મને જે કઈ ગાળો આપવો એ આપજો. અત્યારે બધા કહેતા હતા કે મુકેશભાઈ એક મંત્રીની અંદર આ ભ્રષ્ટાચાર અમે તો ના કર્યો હતો, પણ મુકેશભાઈ નથી કહેતા, ઓડિટ રિપોર્ટ કહે છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. મુકેશ પટેલના શબ્દ નથી, આમાં ભ્રષ્ટાચાર કર્યો છે. આ તો પેલા આવીને કરી ગયા, તમે આવીને કરી ગયા, તો પેલા આવીને કરી ગયા. આપણે બેઠા પછી સંભાળવાની જવાબદારી કોની? જોવાની જવાબદારી આપણા સૌ ડિરેક્ટરની જવાબદારી છે ભાઈ. જેના કામની અંદર એના સીમાની અંદર એક વીઘું જમીન ન હોય અને 50 ગુણ ખાતર લઈ જાય, એ ચલવાય મનહરભાઈ? એ ક્યારે ના ચલવાય. હજુ તો શરૂઆત થઈ છે, હજુ ઘણું બધું ઓડિટ નીકળવાનું બાકી છે. બારોબાર ક્રિપકોનું ખાતર બી બારોબાર ટ્રકોને ટ્રકો બહાર ગઈ છે, એના બી રેકોર્ડ આવી ગયા છે, એનો બી વિડીયો આવી ગયા છે, એ પણ ટૂંક સમયમાં આવવાનું છે. આ ભાઈ મારા ખેડૂતોના પૈસા છે, તમે આવા આવા બારોબાર ધંધો કરશો તો ક્યાં ચાલશે? હું ક્યારે પણ આ ચલાવવાનો નથી. મને ભગવાને ખૂબ બધું આપ્યું છે, હું લોકોની સેવા કરવા માટે જ આવ્યો છું, સેવા જ કરવાનો છું. પણ હું ક્યાંય ખોટું ચાલે છે ક્યારે ચાલવાનું? ગમે તમારો ભાઈ પણ હોય કે મારા ઘરનો વ્યક્તિ પણ હોય, એ ખોટું કરે તો ક્યારે ચલાવવાનું નથી.
Nirmal Patel, S24 News, Olpad.